હાંસોટ પોલીસ જુગારીઓ પાછળ પડી. બે દિવસમાં બે જુદી જુદી જગ્યાએથી બે દિવસમાં નવ જુગારીયાઓને ઝડપી પાડતી હાંસોટ પોલીસ. હાંસોટ પોલીસના પીઆઈ કેવી લાખોને મળેલી બાતમીના આધારે હાંસોટની પોલીસ ટીમે ગઈકાલે ઇલાવ ખાતેથી રાઠોડ વાસની પાછળની જગ્યામાંથી ચાર જેટલા જુગારીયાઓને રૂપિયા 10,260ના મુદ્દામાલ સાથે તથા આજરોજ હાંસોટ તાલુકાના ખરચ આમોદ પાટિયા નજીકથી 22,000ના મુદ્દામાલ સાથે પાંચ જુગારીયાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પાટિયા પાસે પકડાયેલા આરોપીઓમાં ભૂ ઉપેન્દ્ર મધુ પરમાર, રહેવાસી ખરચ, સાદિક સબીર મલેક, રહેવાસી આમોદ, રોહિત શૌકત સૈયદ, રહેવાસી ખરચ, જગદીશ ભીખા વસાવા, રહેવાસી ખરચ, દસ્ત ગીર રજાક શેખ, રહેવાસી ખરચનાઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેડ કરનારની કામગીરીમાં પીએસઆઈ પીપી ચૌહાણ, પોલીસ કર્મીઓમાં રાજેશભાઈ ભૂપતસિંહ, સંજય ઉદયસિંહ તથા ભુરાભાઈનો સમાવેશ.